તો રાજકોટ અગ્નિકાંડના પડઘા ગાંધીનગરમાં પડ્યા. ફાયર વિભાગની ગેમ ઝોન પર તપાસ યથાવત. ગાંધીનગરમાં પાંચ ગેમિંગ ઝોન એરિયા છે, જેમાંથી ત્રણ લોકોએ ફાયર સેફટી લીધી છે. ઓગણીસ જગ્યાની લિસ્ટના આધારે તપાસ. ચાર સ્થળે ઘણા સમય પહેલા ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા. કુડાસણ, સરિતા ઉદ્યાન ગેમ ઝોન બંધ. નાની મોટી ત્રુટીઓ સામે સંચાલકોએ નોટિસ ફટકારી છે.
અને સઘન ચેકિંગ કરતા પંદર નાના મોટા ગેમિંગ ઝોન, જેને આઉટડોર હોય, ઇન્ડોર હોય, બધાનું સઘન ચેકિંગ થયેલ છે. ચેકિંગ દરમિયાન એ લોકોની જે કાંઈ નાની મોટી ત્રુટીઓ હોય, પરમિશન ના લીધેલ હોય, આ બધા ગેમિંગ ઝોનને સરકારશ્રીના આદેશ મુજબ હાલ બંધ કરી દેવામાં આવેલ છે અને એક લેટરથી પણ એને ક્લોઝિંગ નોટિસ આપી દેવામાં આવેલ છે.